26,000 જે ફોર્મ રિજેક્ટ થયા છે એને ફરીથી રીચેક કરવામાં આવે અને જેના ફોર્મ અધૂરા છે એને ફરી મોકો આપવામાં આવે. સરકારે મોટું મન રાખી તમામ રત્ન કલાકારોને આ યોજનાનો લાભ મળે.
ગુજરાતની અંદર રત્ન કલાકારોને ફી સરકાર ડાયરેક્ટ આપશે એના માટેનું એક રાહત પેકેજ જાહેર કરવામાં આવેલું હતું અને એ વાત હતી મે મહિનાની. પરંતુ ગઈકાલ સુધી એવું હતું કે કેટલા રત્ન કલાકારોના ફોર્મ મંજૂર થયા એ બાબતની ખબર નહોતી, પરંતુ અચાનક ગઈકાલે જિલ્લા ઉદ્યોગ કેન્દ્રએ એક પ્રેસ કોન્ફરન્સ કરી અને જાહેરાત કરી કે 47,599 ફોર્મ છે એ મંજૂર કરી દેવાયા છે અને એમાં 50,241 બાળકોની ફી સીધી સ્કૂલમાં ભરવામાં આવશે. તો આ રત્ન કલાકારોની ફી બાબતનો જે ઇસ્યુ છે એના માટે આજે અમે ડાયમંડ વર્કર યુનિયન ગુજરાતના ઉપપ્રમુખ ભાવેશભાઈ ટાંકને બોલાવ્યા છે. એમની સાથે આ રત્ન કલાકારોના રાહત પેકેજમાં અત્યાર સુધીમાં શું શું થયું એના વિશે વાત કરીશું. ભાવેશભાઈ, આપણે આ વાત મે મહિનાથી છે. 24 મેના દિવસે ગુજરાત સરકારે રાહત પેકેજની જાહેર કરી, ત્યારથી અત્યાર સુધીમાં શું શું થયું અને તમને શું શું જવાબ મળ્યા?
જ્યારે 2 વર્ષ ત્યાં તમને Khabarchhe મંદી છે, મંદીના કારણે અસંખ્ય રત્ન કલાકારો બેરોજગાર બન્યા. 1.5 વર્ષની અંદર 80 કરતાં વધારે રત્ન કલાકારોએ આત્મહત્યા કરી. ડાયમંડ વર્કર યુનિયન દ્વારા આત્મહત્યા રોકો અભિયાન પણ ચલાવવામાં આવ્યું. ત્યારબાદ ગુજરાત સરકારને અમે એક હડતાલનો કોલ આપેલો કે સુરતમાં રત્ન કલાકારોની પરિસ્થિતિ ખૂબ ભયાનક અને દયનીય છે. જો રત્ન કલાકારની વારે સરકાર નહીં આવશે તો અમે હીરા ઉદ્યોગને બંધ પાડવા માટેનું 2 દિવસનું એલાન કરીએ છીએ. ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા એવું જાહેર કરવામાં આવ્યું કે 5થી 10 દિવસની અંદર એનો એક્શન પ્લાન ઘડી અને રત્ન કલાકારોની મદદ કરવામાં આવશે. ત્યારે 24 મેના રોજ આપણા ગૃહમંત્રી અને ઉદ્યોગ મંત્રી હર્ષભાઈ સંઘવી સુરત ખાતે પ્રેસ કોન્ફરન્સ કરી સર્કિટ હાઉસની અંદર અને શિક્ષણ રાહત પેકેજની જાહેરાત કરી કે 2025 અને 26ના શૈક્ષણિક વર્ષ દરમિયાન મેક્સિમમ 13,500ની બેરોજગાર રત્ન કલાકારોના બાળકોને જે પ્રાઇવેટ સ્કૂલમાં ભણે છે એમને અમે ચૂકવી આપશું. ત્યારબાદ એ ફોર્મની પ્રક્રિયા ચાલુ થઈ. ફોર્મની પ્રક્રિયા ચાલુ થયાના અંતમાં 70,000થી વધારે ફોર્મ, એટલે કે 74,000ની આજુબાજુ ફોર્મ ભરાઈ ગયા છે. અને ત્યારબાદ હમણાં જ તમને ખબર હોય તો જિલ્લા ઉદ્યોગ કેન્દ્રના માધ્યમથી એક પરિપત્ર જાહેર કરવામાં આવ્યો હતો કે ભાઈ, જે લોકોએ ફોર્મ ભર્યા છે ને ઉદ્યમ આધારને ઉદ્યમ રજીસ્ટર કરાવવા પડશે. આ બાબતે અમે કલેક્ટરને મુલાકાત કરી. કલેક્ટર સાહેબે કીધું કે ભાઈ જો, મેં કીધું જે લોકો નાની નાની કંપનીઓ ચલાવે છે અને આ પરિપત્ર જે જીઆર, જે મૂળ જીઆર છે, એ જીઆરની અંદર તો તમે બેરોજગાર રત્ન કલાકારોને વાત કરો છો, પણ જેના કારખાના બંધ થઈ ગયા છે એની પાસે નથી અને જે ઉદ્યોગકારોએ ઉદ્યમ કઢાવવું પડે એની જાગૃતિ પણ ઇન્ડસ્ટ્રીની અંદર નથી, તો આ કઈ રીતે શક્ય બને? એટલે કલેક્ટરે અમારી જે રજૂઆતને ધ્યાને રાખી અને એ પરિપત્ર રદ કર્યો. કાલે પ્રેસ આની 3, 4, 19 તારીખના રોજ 6000 ફોર્મ પાસ કરી કમિટીએ નક્કી કર્યું કે 6000 ફોર્મ પાસ કરી આપણે એને આપી દઈશું. ત્યારબાદ આજે કાલેની એક પ્રેસ કોન્ફરન્સની અંદર જિલ્લા ઉદ્યોગ કેન્દ્રના જે ડાયરેક્ટર છે જેબી દવે સાહેબ, એમની પ્રેસ કોન્ફરન્સની અંદર 50,000થી વધારે ફોર્મ, 50,241 જેટલા ફોર્મની પાસ કરવામાં આવ્યા અને 48,000 રત્ન કલાકારોના 50,000 બાળકોને આ ફોર્મ મળશે. અમે રજૂઆત કરી તો સરકારને ધ્યાને લીધું, તો સરકારને પણ એક તમારા માધ્યમથી હું કહેવા માગું છું કે યોજના રત્ન કલાકારોની છે તો એને લંબાવવામાં આવે અને હવે તાત્કાલિક આ ફી ચૂકવી દેવામાં આવે. ઇસ્યુ મેન જે છે, અમુક કારીગરોને પોતાના બાળકોના જે પરીક્ષાનું આપવાની ના પાડે છે, ફી ભરશો તો જ તમને પરીક્ષામાં બેસવા દેશું, તો જ તમને હોલ ટિકિટ આપવા દઈશું. તો સુરત શહેરના જે તંત્ર છે, કલેક્ટર સાહેબને પણ હું વિનંતી કરું છું કે જલ્દીમાં જલ્દી આ લોકોને ફી મળે છે. અત્યાર સુધી આપણે બહુ સરસ કામગીરી ઉપર ધ્યાન આપ્યું છે, ક્યાંય ને ક્યાંય કચાશ રહી ગઈ છે, એની અંદર તમે પુરવાર કર્યું છે. તો આ યોજનાનો લાભ તમામ રત્ન કલાકારોને મળે એવી અમે માંગણી આવનારા દિવસોની અંદર કરવાના છીએ. 26,000 જે ફોર્મ રિજેક્ટ થયા છે એને ફરીથી રીચેક કરવામાં આવે અને જેના ફોર્મ અધૂરા છે એને ફરી મોકો આપવામાં આવે. સરકારે મોટું મન રાખી તમામ રત્ન કલાકારોને આ યોજનાનો લાભ મળે એવી હું રજૂઆત કરવા માંગીએ છીએ.
ભાવેશભાઈ, તમે જે વાત કરી તો એમાં હું તમને કહેવા માગું છું કે સુરત જિલ્લા કલેક્ટરને અમે Khabarchhe.com તરફથી ફોન કર્યો અને અમે કલેક્ટરને પૂછ્યું કે આ તમે જે ફોર્મ મંજૂર કર્યા એ હવે રત્ન કલાકારોના બાળકોના ખાતામાં ક્યારે જમા થશે? તો એમણે કીધું કે વધારેમાં વધારે 10થી 15 દિવસ થશે અને એ એટલા દિવસની અંદર એમના ખાતામાં જમા થશે. હમણાં થોડી ટેકનિકલ પ્રોસેસ ચાલે છે એટલે થોડી વાર લાગશે, પણ 10થી 15 દિવસમાં એમના ખાતામાં જમા થશે. ભાવેશભાઈ, મારે તમને એ પૂછવું છે કે રત્ન કલાકારોના ઇસ્યુની અંદર પોલિટિકલ પાર્ટીઓ બધી પડી રહી છે. ભાજપે રાહત પેકેજ જાહેર કર્યું, કોંગ્રેસે ત્યાં આગળ આ રત્ન કલાકારનો મુદ્દો ઉઠાવેલો અને શહીદોનો જે રત્ન કલાકારો આપઘાત કર્યા એમના ઘરે બી ગયા હતા. હવે આજે આમ આદમી પાર્ટીએ વરાછાની અંદર રત્ન કલાકાર અધિકાર યાત્રા શરૂ કરી છે. તો આ પોલિટિકલ પાર્ટીઓથી શું ફરક પડે છે અને એ લોકો હવે પાછળથી કેમ જાગે છે?
તમને ખ્યાલ હશે કે કોઈ પણ ઇસ્યુ હોય મોટો ગુજરાતનો, એની અંદર જહ ખાટવા માટે બધા જ આવતા હોય છે. જ્યારે ડાયમંડ વર્કર યુનિયન દ્વારા જ્યારે રેલી કાઢવામાં આવી ત્યારે પોલિટિકલ પાર્ટી ગ્રાઉન્ડ ઉપર નહોતી. જ્યારે ગુજરાત સરકાર દ્વારા રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું ત્યારે પોલિટિકલ પાર્ટીઓ મેદાનમાં નહોતી. ત્યારે ડાયમંડ વર્કર યુનિયન અને સરકારની વચ્ચેનો ઇસ્યુ અને રત્ન કલાકારોના અધિકારોની વાત તમને તો ખબર છે કે છેલ્લા અમે 10 વર્ષથી કરતા આવીએ છીએ. તો જ્યારે યોજના સરકાર હંમેશા જાહેર કરતી હોય છે, તો યોજના જાહેર કરતી હોય છે તો એની જવાબદારી સરકારની અમલવારીની પણ હોય છે. તો એ સરકારની અમલવારી એટલા માટે 70,000 ફોર્મ અહીંયા ભરાણા, એની સ્ક્રુટિની કરવાની, એને ચકાસણી કરવાની, એટલે સમય થોડો ઘણો વેડફાય, સમય થોડોક જાય. તો આમ આદમી પાર્ટીનું અત્યારે વજૂદ વધી રહ્યું છે. સૌરાષ્ટ્રની અંદર વિસાવદરના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા ચૂંટાઈને આવ્યા ત્યાર પછીની જે પરિસ્થિતિ, રાજકીય પરિસ્થિતિ છે એ આમ આદમી પાર્ટી તરફ થોડોક લોકોનો ઝુકાવ વધી રહ્યો છે એવું હું માનું છું. પરંતુ આ ઇસ્યુની અંદર રત્ન કલાકારોના અધિકારોની વાત ડાયમંડ વર્કર યુનિયન દ્વારા કરવામાં આવી હતી અને એની જ લડાઈના ભાગરૂપે ગુજરાત સરકારે મોટું મન રાખીને એક યોજના જાહેર કરી હતી. પણ પોલિટિકલ પાર્ટીનો એક ધર્મ અને કર્મ એ હોય છે કે કોઈ પણ ઇસ્યુની અંદર જ્યારે ઇમ્પ્લિમેશન થાય ત્યારે એને કોંગ્રેસે પણ શક્તિસિંહ ગોહિલ આપણે રાજ્યસભાના સાંસદ હતા, એને પણ કેન્દ્ર લેવલે મુદ્દો ઉઠાવ્યો હતો. ગોવિંદ કાકાએ પણ કેન્દ્ર લેવલે મુદ્દો ઉઠાવ્યો હતો. આ મુકેશ દલાલ જે છે આપણા સાંસદ, એને પણ કેન્દ્ર લેવલે મુદ્દો ઉઠાવ્યો હતો. ત્યારબાદ હમણાં ચોમાસું સત્ર ગયું તો કોંગ્રેસના 3 ધારાસભ્યોએ આ મુદ્દા ઉપર વાત કરી હતી. તો તમામ પોલિટિકલ પાર્ટીએ રત્ન કલાકારોના અધિકારોની વાત કરી છે. ભાજપે યોજના જાહેર કરી છે, વિરોધ પક્ષનું કામ વિરોધ પક્ષે કર્યું છે અને સત્તા પક્ષના ત્રણ ત્રણ લોકોએ, બબે લોકોએ સત્તા, હા, પુરુષોત્તમ રૂપાલાએ પણ આ મુદ્દા ઉપર વાત કરી ચૂક્યા છે. એટલે સત્તા પક્ષના ત્રણ ત્રણ લોકોએ પણ સરકારનું ધ્યાન દોર્યું છે. તો મારો તો રિવ્યૂ એ જ છે કે જ્યારે જ્યારે પોલિટિકલ પાર્ટીઓ વિરોધ પક્ષે વિરોધ પક્ષનું કામ કરે, સત્તા પક્ષ સત્તા પક્ષનું કામ કરે, અમે ન્યુટ્રલ છીએ, અમે કોઈ પણ પક્ષની તરફદારી નથી કરતા, પરંતુ જે રત્ન કલાકારોના અધિકારોની વાત કરે એને સપોર્ટ હંમેશા કરીએ છીએ.
ભાવેશભાઈ, તમને એવું લાગે છે કે એ ગોપાલ ઇટાલિયાના રત્ન કલાકાર અધિકાર યાત્રાથી ડરી ગયો? કારણ કે અચાનક જ ગઈકાલે આવીને પ્રેસ કોન્ફરન્સ કરી નાખી, તો એ બાબતે શું કહેવું છે?
અમે 2 થી 3 દિવસે સતત કલેક્ટર સાહેબના કોન્ટેક્ટમાં હોય અને સતત અમે કરતા હોઈએ છીએ. પરંતુ વિરોધ પક્ષનું પણ પ્રેશર સરકાર ઉપર હોવું ખૂબ જરૂરી છે. એટલે ક્યાંક ને ક્યાંક એવું દેખાય કે ભાઈ આનું પ્રેશર ને આનું પ્રેશર, પણ એકંદરે આપણા કારીગરોને લાભ મળે એ અમારો ધ્યેય છે.
ભાવેશભાઈ, ગુજરાત સરકારે પેકેજની અંદર જે વિદ્યાર્થીઓની ફી છે એ ડાયરેક્ટ એમના ખાતામાં 13,500 ભરવાની વાત કરી છે, તો આનાથી રત્ન કલાકારનું જે પ્રોબ્લેમ છે એનું સોલ્યુશન આવી જાય? કારણ કે એના તો ઘણો મોટા પ્રોબ્લેમ છે જે પ્રમાણે તમે વાત કરો છો. હવે ધારો કે બે બાળક હોય તો બે બાળકની ફી ભરાય છે, પણ એના હાથમાં તો કશું આવતું જ નથી. એને ઘરનું ભાડું ભરવાનું કે લાઇટ બિલ ભરવાનું કે હપ્તા ભરવાના કે એ બધા, કે એને આવક જ નથી આવતી, એ બધો ફાયદો નથી થતો. તો એ બાબતે સરકારની સાથે તમે વાત કરી છે?
અમે સરકારને પહેલાં પણ કીધું હતું, જ્યારે યોજના જાહેર થઈ ત્યારે અમે પોતે જ, મારું સ્ટેટમેન્ટ છે, કદાચ મીડિયાની અંદર તમે સાંભળ્યું હોય અથવા તો આપના આ જે Khabarchhe.comની અંદર કદાચ ચલાવ્યું હોય, મેં પોતે એવું કીધું હતું કે મોટી ઇન્ડસ્ટ્રીની અંદર નાની જાહેરાત છે, પરંતુ રત્ન કલાકારોને અત્યારે ખૂબ જરૂર છે, એટલે આ યોજનાને અમે આવકારીએ છીએ. પરંતુ 13,500, અત્યારે એક સ્કૂલની ફી 20,000 કરતાં વધારે છે, 13,500 એને થોડીક રાહત આપે છે. તો થોડીક રાહત, થોડીક તો થોડીક ગુજરાત સરકારે આપી, તો રત્ન કલાકારોએ પણ સ્વીકાર્યું કે ભાઈ આ અમને જે આપ્યું છે એ મોટી ઇન્ડસ્ટ્રી છે, એની અમે નાની જાહેરાત છે. આવનારા દિવસોની અંદર અમે રજૂઆત પણ કરવાના છીએ. એનું મુખ્ય કારણ એ છે કે હવે ટેરિફ, અમેરિકાએ ટેરિફ નાખ્યું તો ટેરિફના કારણે 40% એક્સપોર્ટ આપણું જે છે એ અટકી જાય છે. તો આના કારણે રત્ન કલાકારોમાં જે રિયલ ડાયમંડની અંદર કામ કરે છે એની જોબ જવાની શક્યતાઓ છે. અત્યારે તો સ્ટેબલ ચાલે છે, અત્યારે કોઈ પ્રોબ્લેમ મને ક્રિએટ જે વધારે થવો જોઈએ દિવાળી પછીનો જે પ્રોબ્લેમ થાય, તો એના માટે અમે સરકારને એવી રજૂઆત કરશું કે આ જે 13,500ની યોજના છે એની અંદર ફીની રકમ વધારવામાં આવે અને આ 13,500ની જે યોજના છે એક વર્ષ માટેની આવનારા 5 વર્ષ માટે જો કરવામાં આવે અને જેટલી ફી રત્ન કલાકારોના બાળકોની પ્રાઇવેટ સ્કૂલમાં છે એમાંથી 80% માફ કરવામાં આવે અથવા તો 80% ફી સરકાર ભરવામાં આવે તો રત્ન કલાકારોને આમાંથી ફાયદો થાય. એનું મુખ્ય કારણ એ છે કે બાળકોની ફીની સાથે સાથે એને લીધેલા ઘરનું EMI, એનો ભાડે રહેતો હોય તો એનું રેન્ટ, ઘરમાં મા બાપ બુઢા હોય તો એના દવાનો ખર્ચો, કોઈ કારીગર છે એને ઘરે સામાજિક પ્રસંગ આવી જાય, દીકરા દીકરીના ભાઈ કે કોઈના લગ્ન હોય તો એ, તો આ બધી વસ્તુ રત્ન કલાકારોને અને રત્ન કલાકારોને પણ હું તમારા માધ્યમથી એટલું કહેવા માગું છું કે આપ થોડો થોડો બચત તરફ વળજો તો ભવિષ્યની અંદર આ જમાપૂંજી આપને કામ આવશે.
ભવેશભાઈ, હવે કલેક્ટરે તો કીધું કે 10-15 દિવસમાં ખાતામાં જમા થાય, પણ ધારો કે કોઈ સંજોગોની અંદર મોડું થાય તો તમે શું કરશો?
તમારા માધ્યમથી હું કહેવા માગું છું કે કલેક્ટર સાહેબે 10થી 15 દિવસનું કીધું છે, પણ અમે હજી 7થી 8 દિવસ રાહ જોશું અને જો નહીં થાય તો ફરીવાર જે 4 તારીખ 4 મે પહેલાં જે કર્યું હતું, આંદોલનની રાહ ઉપર જવા અમે તૈયાર છીએ, કારણ કે આ રત્ન કલાકારોના અધિકારની વાત છે. પરંતુ તંત્ર ઉપર એટલો વિશ્વાસ છે કે કલેક્ટર સાહેબના બોલ છે કે 10થી 15 દિવસની અંદર અમે આ ફીની ચૂકવણી કરશું. અમારે એ નોબત ન આવે કે ફરીવાર ધરણા પ્રદર્શન અને રેલીઓના આંદોલન કરવા પડે, જેથી કરી આ જે દિવાળી જેવો માહોલ છે એની અંદર કોઈ પણ ઇસ્યુ એવા ઊભા થાય કે રત્ન કલાકારોને ફી નહીં મળવાના કારણે ડાયમંડ વર્કર યુનિયન હવે આંદોલન કે ધરણા કે ભૂખ હડતાલ કરશે. પરંતુ હું આપના માધ્યમથી કહેવા માગું છું કે આવનારા 10 દિવસની કે 15 દિવસની અંદર જો આ ફી ભરી દેવામાં નહીં આવે તો અમે લોકશાહી ઢબે આંદોલન ઉપર જવું પડશે તો પણ જશું.
તો દર્શક મિત્રો, આ હતા ભાવેશભાઈ ટાંક કે રત્ન કલાકારોના જે પેકેજની વાત હતી એમના વિશે એમણે ડિટેલમાં વાત કરી. ભાવેશભાઈ, thank you very much. Khabarchhe.com પર વાત કરો.
ખૂબ ખૂબ આભાર આપનો.